નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સ્વાદના શોખીનો હવે ખાસ ચેતી જજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં જમવાની વસ્તુમાંથી જીવાત નીકળવાની ઘટના હજી પણ યથાવત છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વડોદરાના ગણેશ ફેન્સી ઢોસાના સાંભારમાંથી ઈયળ નીકળી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગ્રાહકે આ ઈયળનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે વિડીયોમાં સાંભારની ત્યારે કેટલીમાં સાફ ઈયળ દેખાઈ રહી છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો લોકો શ્વાસ સાથે ચેડા થઈ રહ્યા હોય તે વાત હવે નકારી શકાય તેમ નથી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.